Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Alto LXI car આવેલ છે. પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. મિત્રો, કાર ખૂબ જ સારી કન્ડિશનમાં મળશે અને મિત્રો, કારમાં તમને કંપની કલર અને નો એક્સિડન્ટ કાર મળશે. ખૂબ જ સારી કાર આ વેચવાની છે ખૂબ જ ઓછી કિંમતમાં. મિત્રો, 2016નું મોડલ છે. તો મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે સ્ક્રીન ઉપર જ જાણીએ. મિત્રો, ડિસ્પ્લે ઉપર જ તમને નંબર વગેરે મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો મિત્રો, તમે કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો ડિટેલ સાથે અને મિત્રો, જાહેરાત ફ્રી ઓફ કરી આપવામાં આવશે. તો મિત્રો, વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, તો 2016નું મોડલ છે. ટુ ઓનરમાં કાર છે. કાર મિત્રો, પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. કારમાં મિત્રો, AC, music system complete work કરે છે. કારનું એન્જિન જોઈ શકો છો. મિત્રો, કારમાં કાટસડો ક્યાંય પર જોવા નહીં મળે અને મિત્રો, કાર કંપની કલર સાથે જોવા મળશે, લુકવાઇઝ ગુડ કન્ડિશનમાં. તો મિત્રો, કારમાં તમને 90% આસપાસ ટાયર જોવા મળશે અને મિત્રો, કારનો વીમો રનિંગ છે. તો મિત્રો, કારમાં એસી કમ્પ્લીટ વર્ક કરે છે 100% 100%. મિત્રો, કારની એવરેજ ખૂબ જ સારી છે અને મિત્રો, આ કારમાં તમને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે અને મિત્રો, કાર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. તો મિત્રો, કારનો માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં વાત કરીએ આગળ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ નવો વિડીયો મળતા રહીએ. તો મિત્રો, વાત કરીએ આપણે અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે અને મિત્રો, બાલુ ભાઈ આ અલ્ટો કારની કિંમત રાખેલી છે 2,60,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 81601 25254 બાલુભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, 2,60,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી. તો મિત્રો, ગામ બગસરા જોવા મળશે. મિત્રો, નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Alto 800 LXI car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, તમે બાલુભાઈનો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર જઈ અને કારની ટેસ્ટ ડ્રાઈવ વગેરે, કન્ડિશન જોઈ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.